નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં છેલ્લા 5-6 મહિના થઈ નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી અમીરગઢ પોલીસ. અમીરગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અજયરાજ મકવાણાના સૂચના અન્વયે મુજબ શ્રી સીએલ સોલંકીની માર્ગદર્શન હેઠળ અમીરગઢ પોલીસે 5-6 મહિનો થઈ ગયા નાસ્તા ફરતા સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન એક્ટના આરોપીને પકડવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી ખાનગી હકીકતને આધારે પોલીસ સ્ટેશનમાં 2024 પ્રોહિબિશન એક્ટ હેઠળ કલમ 65 એઈ, 116 બી વગેરે મુજબના ગુના કામેના આરોપી તખતસિંહ મોંઘુસિંહ ડાભી, રહેવાસી ડાભેલા, તાલુકો અમીરગઢવાળાને પકડી પાડી અને આગળની કાર્યવાહી કરવા સારું સિદ્ધપુર પોલીસને સોંપવામાં આવેલ. હીરારામ સૈન, I7 news Gujarati, Amirgadh.